મહેસાણા મનપા અસ્તિત્વમાં આવતા નોટિફિકેશન જાહેર. વોર્ડ વિભાજન અને અનામત બેઠક ફાળવણીનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું. મનપા જાહેર થયાના છ મહિના બાદ નોટિફિકેશન જાહેર કર્યું છે. મહેસાણા મનપામાં તેર વોર્ડ અને બાવન કાઉન્સિલર રહેશે. પહેલા અગિયાર વોર્ડ અને ચુમ્માલીસ સદસ્ય હતા મહેસાણામાં હતા. મનપા બનતા બે વોર્ડ અને આઠ કાઉન્સિલરનો થયો છે વધારો. પાંચ બેઠક પર એસસી એસટી માટે અનામત, પછાત વર્ગ માટે ચૌદ બેઠક મનપામાં સમાવેશ થતા નવી મતદાર યાદી અને વોર્ડની રચના થશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ભરતસિંહ પરમાર જોડાઈ ચૂક્યા છે. ભરતજી, મહેસાણા મનપા અસ્તિત્વમાં આવતા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, શું છે વધુ વિગત?
એ ચોક્કસથી મહેસાણા નગરપાલિકા અસ્તિત્વમાં આવતા વોર્ડ વિભાજન અને અનામત બેઠક ફાળવણીનું નોટિફિકેશન મનપા જાહેર થયાના છ મહિના બાદ જાહેર કરાયું છે. મનપામાં તેર વોર્ડ અને બાવન કાઉન્સિલર રહેશે. પહેલા અગિયાર વોર્ડ હતા અને ચૌદ સદસ્ય હતા, જેમાં મનપા બનતા બે વોર્ડ અને આઠ કાઉન્સિલરોનો વધારો થયો છે. પાંચ બેઠકો એસસી એસટી માટે અનામત રહેશે, ત્યારે છવ્વીસ બેઠકો મહિલાઓ માટે અનામત રહેશે.
જી ભરતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મહેસાણા મનપા અસ્તિત્વમાં આવતા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. વોર્ડ વિભાજન અને અનામત બેઠક ફાળવણી નોટિફિકેશન જાહેર. મનપા જાહેર થયાના છ મહિના બાદ જે છે આ નોટિફિકેશન જાહેર કર્યું છે. મહેસાણા મનપામાં તેર વોર્ડ અને બાવન કાઉન્સિલર રહેશે. પહેલા અગિયાર વોર્ડ અને ચુમ્માલીસ સદસ્યો હતા.